ચાલી રહી છે. અત્યારે ધોમ ગરમી છે, એની વચ્ચે અત્યારે નવ દસ અગિયાર ને બાર ત્રણ દિવસની વરસાદની આગાહી થવાની છે એવું કહે છે કે આમ વરસાદ સારો પડશે, વાવાઝોડાની શંકા છે. તો આપણે જોઈએ કેવો જાય આગળનો દિવસ.
જાડિયા, તો કોમેડી વિડીયો બનાવતો આગાહી ને ન્યૂઝ નું કઈ ચાલુ કર્યું ભાઈ?
એ બધું હાલે આમાં ભેગું,
શું ભેગું હાલે?
એ આમ બધું કરવું પડે બાપા. આમ પછી આપણે હવે નીકળ્યા કોમેડી વિડીયો તો આમાં કઈ અમે ધ્યાન દે તો આગળ વધીએ ને
એટલે આવશે આગાહી વરસાદ કે ખબર હે તને કઈ?
એ આવે ઠીક છે, ન આવે કંઈ આપણે હવે આગાહી બધાય દઈએ, કંઈક આવે ને કંઈક નથી આવતું.
કાંઈ કાંઈ વાંધો તો કહી દેજે મારી કે દુકાન આ કેશોદમાં ખોડિયાર કૃપા ટ્રેડિંગ છે, ત્યાંથી તાલપત્રી ને બુંગણ ને પસેડી ને બાચકા ને એવું લઈ જાય એવી કહી દે ને ભેગા ભેગ.
હા તો ભાઈ જો, પણ મને તો બોલવા દે.
હા તું બોલ,
વરસાદ બરસાદ કંઈ પણ આવે ને તો આ આ ભાઈની દુકાનેથી તાલપત્રી, બુંગણ, બાચકા તમે લઈ જાજો,
લઈ જાજો ભાઈ, લઈ જાજો મારી ત્યાંથી હો ભાઈ.
સસ્તામાં આપે કે વ્યાજબી ભાવે હાવ આપે હે, તમને કંઈ ન ઘટે.
હા એકદમ વ્યાજબી ભાવ ભાઈ, હા વ્યાજબી ભાવે આપીએ. હા આવજો હો ભાઈ.
તો ચાલો મિત્રો, આપણે આવી ગયા હે ખોડિયાર કૃપા ટ્રેડિંગમાં, જ્યાં તમને તાલપત્રી, બુંગણ, બાચકા, પછી અત્યારે તલની સિઝન ચાલે છે તો પછી દાંતરડા, પછી આ સૂત્રી બધું મળી જશે તમને. ટોટલી વસ્તુ જે જોઈએ ખેતીવાડીને લગતી ટોટલી વસ્તુ મળી જશે તમને અહીંયા. આ જોઈ શકો છો નળી, જે તમને ઉનાળામાં પાણી છાંટવામાં ક્યાંય પણ કામ લાગે. પછી કેટલી વસ્તુઓ છે આમાં તો હું તો જોઈ જોઈને થાકી ગઈ. બધી વસ્તુ ટોટલી ખેતીવાડીની ટોટલી વસ્તુ મળે છે. આ જો આ તાલપત્રી, આ ચોમાસામાં તમારે ઝૂંપડી ઢાંકવી હોય, કાંઈ પણ ઢાંકવું હોય તો તમને કામ લાગે. તમારા ઢોરના ઓલું શું કહેવાય, ઓલું આપણે કંઈક કહીએ એને શું કહેવાય, ઓલું શું કહેવાય ભાઈ તમે કહેતા હતા એ ઢોર કેમાં રાખે?
હારિયામાં.
ઢારિયામાં. જો એ ઢારિયું બનાવવું હોય તો એમાં પણ કામ લાગે.